તળાજા તાલુકાની 44 ગ્રામ પંચાયતમાં શાંતિપૂર્વક મતદાન સંપન્ન થતા તંત્રએ લીધો રાહતનો શ્વાસ. સરપંચ અને સભ્યોના ભાવિ હવે મતપેટીમાં સીલ. લોકશાહીનું મહાપર્વ આજે પૂર્ણ. આજે ઉમેદવારો ટેકેદારો સહિત શાંતિથી નીંદર માણશે. હવે જાહેર થશે પરિણામ. શા માટે ઉઠી રહી છે ઉત્સુકતા? કોણ મારશે ચૂંટણીમાં બાજી? જનતા કોને પસંદ કરશે સરપંચ તરીકે? આજથી ચર્ચાઓ ચાલુ. કોણ બનશે વોર્ડના પ્રતિનિધિ? કોણ હારશે? કેટલા મતે જીતશે? ગ્રામ્ય વિસ્તારમાં ચર્ચાઓ ચાલુ થઈ. પીથલપુર ગામે મોડી સાંજે તમામ વોર્ડની મતપેટી સીલ. અધિકારીઓ, ઉમેદવારો, તંત્ર સહિતની ઉપસ્થિતિમાં મતપેટી સીલ. પીથલપુર સહિત આસપાસ ગામડાઓની મતપેટી સીલ. તમામ પેટીઓ સુરક્ષિત સ્થળ પર રવાના. હરીફ ઉમેદવારો એકબીજા સામે જીતના દાવા કરી રહ્યા છે. પીથલપુર, ખંડેરા, લોંગડી, ઝાંઝમેર સહિત ગોપનાથ, દાઠા, તળાજા પંથકમાં મતદાન પૂર્ણ થતાં તંત્રએ રાહતનો શ્વાસ લીધો. પોલીસ કાફલો સહિત તંત્ર દ્વારા ખડેપગે ઠેર ઠેર લોખંડી બંદોબસ્ત જાળવેલ. પોલીસ કાફલા સાથે મતપેટી શહેરમાં જવા રવાના. આગામી 25 જૂને જાહેર થશે જનતાના જનાદેશનું પરિણામ. રિપોર્ટ કમલેશ ઢાપા.
One, two, three, come on!
Come on, come on. Come on, come on.